તો મિત્રો, સ્વાગત છે તમારું આપણા એક નવા વિડીયોમાં. આજનો વિડીયો બહુ એવો કઈ ખાસ comedy video છે નહીં, પણ આપણે એક સાદી એવી જાહેરાત કરવાની છે ચેનલ માટેની. તો આપણે જાહેરાત ચાલુ કર્યા મોર આપણે છે ને આપણા મિત્રોને પહેલા બોલાવી લઈએ, બરાબર?
તો મિત્રો, આપણે જે જાહેરાત ચાલુ કરવાની છે એ જાહેરાત ચાલુ કરી લઈ.
ના એલા જારે જાહેરાત કર્યા મોર પછી થોડુંક ઓલું લાગે, સમજી ગયો?
કા કા ઓલું લાગે.
તો આપણે હારા લોકેશન ઉપર આવી લઈએ.
આયા
હાલો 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 હાલો.
તો મિત્રો, આપણે લોકેશન ચેન્જ કરવાની વાત કરી હતી, આપણે લોકેશન ચેન્જ કરી નાખ્યું છે, લીલોતરીમાં આવી ગયા છીએ. તો આપણે મુખ્ય નોંધ એટલે કે જાહેરાતની વાત કરીએ. તારો વારો.
મારો તારો વારો બોલ ને, તારો વારો જારે તો ખરા બોલ, સમજો.
હા, તારો વારો.
તમને આપણે કીધું હતું જાહેરાતનું કે આપણે જાહેરાત કરવાના ચેનલ માટેની. તો જાહેરાતમાં એવું બહુ કઈ ખાસ તો હે નહીં, ખાલી કહેવાના હતા કે બસ વિડીયો આવશે, હવે comedy video.
રેગ્યુલર વિડીયો આવશે, comedy
તમે જેવા જૂના વિડીયો comedy જોયા એથી બેટર અને સારા comedy video હવે આપને જોવા મળશે આપણી A to Z Gujarati channel ઉપર.
short ને લોંગ, શોર્ટ ને લોંગ બંને વિડીયો આવશે.
શોર્ટ ને લોંગ બંને વિડીયો આવશે આપણી A to Z Gujarati channel ઉપર, બરાબર? તો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય ને, પસંદ તો આમાં શું આવવાનું હોય, જાહેરાત હતી નાની, બસ લાઈક ને શેર સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, બરાબર? મળીએ આપણે ડાયરેક્ટ એક નવા comedy video.